સૌપ્રથમ તો મહાત્મા ગાંધી મ્યુઝિયમ એ સમગ્ર રાજકોટની પણ સમગ્ર ગુજરાતનું એક નજરાણું છે અને આવનારા દિવસોમાં અનેક પેઢીઓ સુધી આ નજરાણું માધ્યમથી લોકોને મહાત્મા ગાંધીજીના જીવન ચરિત્રની ખૂબ સુંદર રીતે માહિતી આપે છે આપની વાત સાથે હું સો ટકા સમજ છું ને મને પણ એ વાતનું દુઃખ છે કે ખૂબ ઓછા લોકોએ આ મ્યુઝિયમનો લાભ લીધો છે ખૂબ ઓછા મુલાકાતીઓ આ મ્યુઝિયમ જોવા આવી રહ્યા છે આવકની આપણે જે વાત કરીએ તો હું એવું માનું છું કે દરેક નવી જે હેરિટેજ પ્રોપર્ટી હોય છે એ હેરિટેજ પ્રોપર્ટી એ સંસ્કૃતિ એ વારસા સાથે જોડાયેલી હોય છે અને એમાં કદાચ આપણે ક્યારેય આવકનો વિચાર ન કરવો જોઈએ પરંતુ એની યોગ્ય રીતે જાળવણી થઈ શકે એનું યોગ્ય રીતે એનું પ્રેઝન્ટેશન થઈ શકે યોગ્ય રીતે માહિતી આપી શકાય એ ખૂબ જરૂરી છે મેં પોતે અનેક વખત આ મહાત્મા ગાંધી મ્યુઝિયમની મુલાકાત લીધી છે ત્યાં 3d વિઝ્યુઅલ ઇમેજીસ uh, 3d મેપિંગ ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન અને ખૂબ અવનવી રીતે મહાત્મા ગાંધીજીના જીવન ચિત્રને ખૂબ રસપ્રદ રીતે એમાં દેખાડવામાં આવ્યું છે મહાત્મા ગાંધીજીના જીવન ચિત્રમાં વિશેષ આ મ્યુઝિયમનો લાભ બાળકો લઈ રહ્યા છે અને આપ જાણો છો જે રીતે મહાનગરપાલિકા દ્વારા તમામ બાળકોને એમાં કન્સેશન આપવામાં આવે છે જેથી લઈને મુલાકાતીઓની સંખ્યા વધારે છે પરંતુ આવક ઓછી થાય કારણ કે સ્કૂલના બાળકો વિશેષ આ મહાત્મા ગાંધી લાભ લેતા હોય હોય છે જાહેર દિવસો ત્યારે પણ વધારે પાલિકા દ્વારા આપવામાં આવતું હોય છે એટલે આવક નો વિચાર મને એવું થાય કે આ જે હેરિટેજ પ્રોપર્ટી છે ત્યાં ન કરવો જોઈએ પરંતુ અદભુત જાળવણી અદભુત પ્રેઝન્ટેશન અને અદભુત મ્યુઝિયમ સમગ્ર ગુજરાતનું આ નવલું નજરાણું કહી શકાય એ આ મ્યુઝિયમ છે આપણા લોકલાડીરા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દૂરંદેશી અને એમની દીર્ઘ દ્રષ્ટિને લીધે થઈને રાજકોટને આ એક ખૂબ મોટી ભેટ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ના દિવસે આપણા વડાપ્રધાન શ્રી એનું લોકાર્પણ કર્યું ત્યારથી તમામ રાજકોટવાસીઓને આ ભેટ મળી છે અને આપના માધ્યમથી હું તમામ રાજકોટના લોકોને કે જે લોકો હજી પણ આ મ્યુઝિયમની મુલાકાત લેવામાંથી વંચિત છે એ બધાને હું આપના

એનું વધુ ને વધુ હજુ વધુ ને વધુ પ્રચાર પ્રસાર થાય વધુ ને વધુ લોકોના ધ્યાનમાં આવે એ રીતે પણ હું તમામ તંત્રને આ બાબતે ધ્યાન દોરીશ હેરિટેજ ડિપાર્ટમેન્ટને પણ આ બાબતે એમનું પણ માર્ગદર્શન લઈશ કે શું કરીએ કે જેથી કરીને લોકોના ધ્યાનમાં આ મહાત્મા ગાંધી મ્યુઝિયમ છે એ ખૂબ સરળતાથી લોકોના ધ્યાનમાં આવે અને તમામ લોકો વધુ ને વધુ આનો લાભ લઈ અને બાપુના જીવન ચરિત્ર વિશે જાણી શકે